નાગલપુરમાં આવો અને આ બોર્ડ જુઓ ને તો તમારી ગાડી પ્રેમથી વાળી દેજો, કેમ કે અહીંયા મળે છે જૂના અને જાણીતા ખાંભડાના પ્રખ્યાત નંબર 1 પેંડા. આપણે કેટલા વર્ષ જૂના છીએ?
આ ચાર પેઢીઓથી વખણાય છે. આ દાદાના નામ ઉપર મારે આ દાદાએ ચોથી પેઢીએ નામ બોલે.
અને આપણે અહીંયા વેરાયટીમાં આપણે મેન આપણે જે પેંડો કહીએ, બરાબર છે.
હા હા હા,
અમુક લોકોને પેંડા કેવા હોવા જોઈએ અને કેવી રીતે હોવા જોઈએ, અમુક દૂધના ખાય છે અને આમ ને તેમ હોય છે, પણ આપણી જોડે કયો ફેમસ છે કે જે આપણે ફેમસ થયા,
એ આ મારા દાદાએ માવાના પેંડાની શરૂઆત કરી હતી.
જેમાં ગળ્યા, મોળા અને મોટી સાઈઝના પણ આવે છે, દૂધના પણ આવે, થાબડીના, બધું તમારે જાતે રોજ ડેલી ભાઈ રોજે રોજ તાજે તાજા જ બનાવે છે પેંડા.
હા, મોળા, દૂધના, ડેલી સર્વિસ.
ભાઈ ચાર પેઢીથી જૂની ચાલતી આવતી આ પરંપરા, અહીંના પેંડા તમે ખાશો ને, હું તો કહું છું ખાલી બોટાદ સીમિત નથી, નાગલપુર સીમિત નથી, સાળંગપુર સીમિત નથી, આ પેંડા તો ભાઈ દેશ ને વિદેશમાં પણ પ્રખ્યાત છે. 250 ગ્રામથી લઈને 500 ગ્રામ, 1 કિલો સુધીના પેકિંગમાં તમારે ઘરે બેઠા પણ જો મંગાવવા હોય ને તો નીચે કોન્ટેક્ટ નંબર આવે છે, આજે ને આજે કોન્ટેક્ટ કરીને મંગાવી લો. ગળિયા જોશે તો પણ મળી જશે, અને આમાં થોડાક મોળા જોતા હશે ને તો પણ મળી જશે. થાબડી અને દૂધના ભાઈ ખાસ એવા મસ્ત બનાવે છે, રોજે રોજ ફ્રેશ તાજો માલ, તાજું માલ ખાઓ એટલે ભાઈ તમારું તબિયત રંગીન જ રહે.